ગુડ ઇવનિંગ, કેમ છો મારા વહાલા વિદ્યાર્થી મિત્રો? આશા રાખું છું આપ બધા વિદ્યાર્થી મિત્રો મજામાં હશો. ઇમરજન્સી કામથી બહાર જવું પડ્યું એટલે આજના સેશનનું રેકોર્ડિંગ કરી નાખ્યું છે. જો કે ગઈકાલે પણ બાકી હતું એટલે બંને દિવસનું રેકોર્ડિંગ સાથે આપી દઉં છું તમને. આજે છ અને સાત બંને દિવસ, એટલે કે છ તારીખ અને સાત, છ ડિસેમ્બર અને સાત ડિસેમ્બર બંને દિવસનું એકી સાથે કરંટ અફેરને આજે આપણે થ્રી સિક્સટી ડિગ્રી એનાલિસિસ સાથે સમજવાના છીએ. પણ એનો અર્થ એવો જરાય નથી કે આજનું રેકોર્ડેડ વિડીયો છે એટલે તમે બધા વિદ્યાર્થી મિત્રો થોડોક જોઈને જતા રહ્યો. સંપૂર્ણ વિડીયો જોજો. આપણે જેમ ભણીએ છીએ એ જ રીતના ખૂબ ડિટેલથી બધા જ ન્યૂઝ આજે આપણે ભણવાના છીએ. તો શરૂઆતમાં જેમ આપણે લાઇક કરતા હોય ને વિડીયોની લિંક બધા સુધી શેર કરતા હોઈએ એમ બધા જ વિદ્યાર્થી મિત્રો વિડીયોને લાઇક કરી દેજો, વિડીયોની લિંકને શેર કરી દેજો. સમગ્ર દેવી દેવતાઓના ચરણોમાં કોટી કોટી વંદન, કોટી કોટી નમન. આજના કરંટ અફેરની શરૂઆત કરું. શરૂઆતની અંદર વિદ્યાર્થી મિત્રો આપણે જોતા હોય અનુક્રમણિકા અને અનુક્રમણિકાની અંદર પહેલો વહેલો ન્યૂઝ આવે છે નાગરિક સંરક્ષણ દિવસ. તો આ નાગરિકોની રક્ષા માટે જે છે, નાગરિકોની રક્ષા માટે, સંરક્ષણ માટે જે છે એક દિવસની ઉજવણી કરવામાં આવે, લોકોને જાગૃતતા કરાવવા માટે, તો એ દિવસની ઉજવણી થઈ છે, તો એને જોશું. બીજો અગત્યનો મહત્વનો ન્યૂઝ, ભારત દેશ અને અમેરિકા દેશ. અમેરિકાની અંદર હમણાં જ ચૂંટણી થઈ અને ચૂંટણી થઈ એ પહેલાં જે જો બાઇડન સાહેબ હતા એને એક વ્યક્તિને માફી આપી દીધી. રાષ્ટ્રપતિ પાસે માફીની સત્તા હોય ને, ભારત દેશના બંધારણના અનુચ્છેદ બોતેર અંતર્ગત ભારત દેશના રાષ્ટ્રપતિ જે છે એ માફીની સત્તા ધરાવે, તો એવી જ રીતના અમેરિકાના રાષ્ટ્રપતિ પણ માફી આપી શકે અને એને એ માફી આપીને અને આખા વિશ્વની અંદર એ માફી ચર્ચામાં છે, કારણ કે એમના લગભગ એમનો જે પુત્ર છે અને એ પુત્રને એને માફી આપી છે અને એ બિનશરતી બિનશરતી કે કોઈ પણ વગરની શરત વગર એને માફ કરી દો, કારણ કે એની સત્તા જતી રહી ને. હવે જે હવે કોણ આવ્યું? જો બાઇડન સાહેબ હતા એ બીજી પાર્ટીના હતા, અત્યારે ડોનાલ્ડ ટ્રમ્પ સાહેબ આવ્યા, તો એ કદાચ માફ ન કરે તો એટલા માટે એ જાય એની પહેલાં જ પોતાના આ કહેવાય ને વ્યક્તિગત નિર્ણય લેતા ગયા. જે અમેરિકા જેવડી વિશ્વની સૌથી જૂની ડેમોક્રેસી માટે આ સૌથી મોટો ઘાતક નિર્ણય કહેવાય એવું બધા કહી છે, બહુ ક્રિટિસાઇઝ કરે. તો આપણે ભારત દેશના રાષ્ટ્રપતિની માફીની સત્તા અને અમેરિકાના અમેરિકાની તો શું યાદ રાખવી, પણ ભારતની તો જોઈ જઈએ. ત્રીજો અગત્યનો મહત્વનો news, Aravalli green wall project. Bharat દેશની અંદર તમને બધા વિદ્યાર્થી મિત્રોને ખબર છે કે ગુજરાત, ગુજરાતના ભરૂચથી થઈ અને રાજસ્થાન, રાજસ્થાનથી હરિયાણા અને હરિયાણાથી લઈને દિલ્હી સુધી, એટલે કે દિલ્હી, હરિયાણા, રાજસ્થાન અને ગુજરાત, વિશ્વની સૌથી પ્રાચીનતમ પર્વતમાળા જેને ગેડ પર્વત કહેવાય, રાઈટ, અરવલ્લીની પર્વતમાળા, અરવલ્લીની પર્વતમાળા આવેલી છે. સરકારે આ અરવલ્લીની પર્વતમાળાની આજુબાજુના પાંચ કિલોમીટરના વિસ્તારને આખો ગ્રીન કરવાનો જે છે એ સંકલ્પ લીધો છે. એને એક પ્રોજેક્ટ ચાલુ કર્યો છે કે અરવલ્લી પર્વતમાળા આખી ડેઝર્ટિફિકેશન થઈ ગઈ છે, સુકાઈ ગઈ છે, તો એની આજુબાજુમાં આપણે નવા નવા વૃક્ષો વાવીને આને ગ્રેટ કરી દઈએ, એટલે કે ગ્રીન કરી દઈએ, ગ્રેટ નહીં ગ્રીન કરી દઈએ. તો ગ્રીન કરવા માટે જે પ્રોજેક્ટ લઈ આવ્યા છે ને આ જ પ્રોજેક્ટની વાત કોપ સિક્સટીનની અંદર ભારત દ્વારા કરવામાં આવી છે, કોન્ફરન્સ ઓફ પાર્ટી સિક્સટીનમાં. તો આને પણ આપણે ખૂબ ડિટેલથી ભણશું.
એના પછી તમે બધાને ખબર છે મહાકુંભ મેળો હમણાં જ ચર્ચામાં હતો. મહાકુંભ મેળાનું આયોજન આ વર્ષે બે હજાર પચીસમાં ઉત્તર પ્રદેશમાં થવાનું છે, પ્રયાગરાજ પાસે, પ્રયાગરાજ પાસે. પણ આની પહેલા પણ ચર્ચામાં હતું કે એક મહાકુંભ મેળો જે છે વિદ્યાર્થી મિત્રો, એ મહાકુંભ મેળો એ મહાકુંભ જિલ્લો પણ ઉત્તર પ્રદેશે ઘોષિત કરેલો છે, જે જિલ્લામાં થવાનું છે. તો એ બંને ચર્ચામાં છે. આ એક પહેલા ચર્ચામાં હતું, અત્યારે આ ચર્ચામાં. તો આનો ડિટેલ સાથે જોઈ જશું, કઈ ચાર જગ્યાએ થાય, કેટલા વર્ષે થાય, શું છે શું નહીં, બધું જોશું. પાંચમું, રાતાપાની વન્યજીવ અભયારણ્યને ટાઈગર રિઝર્વનો દરજ્જો આપ્યો. હવે આ આવે છે મધ્યપ્રદેશમાં, ધ્યાનથી સાંભળજો. મધ્યપ્રદેશની અંદર ટોટલ નાઇન નવ ટાઈગર રિઝર્વ થઈ ગયા. હા, આઠમું છે રાતાપાની. જો અહીંયા લખેલું છે રાતાપાની. કયું? રાતાપાની. આની પહેલા બે દિવસ પહેલા એક જોઈ ગયા હતા, જે હતું નવમું Madhav, Madhav wild life sanctuary national park હતું, રાષ્ટ્રીય ઉદ્યાન. તો માધવ નેશનલ પાર્કને પણ ટાઈગર રિઝર્વનો દરજ્જો આપ્યો. અને આઠમું રાતાપાની જે છે, આઠમા નંબરનું, મધ્યપ્રદેશનું આઠમા નંબરનું રાતાપાની, કે જેને ટાઈગર રિઝર્વનો દરજ્જો આપ્યો નેશનલ ટાઈગર કન્ઝર્વેશન ઓથોરિટીએ, એનટીસીએ. તો હમણાં ને હમણાં મધ્યપ્રદેશના બે નવા ટાઈગર રિઝર્વ આવ્યા, આઠમું રાતાપાની, રાઈટ, અને નવમું માધવ. તો માધવ તો જોઈ ગયા હતા, અત્યારે રાતાપાની ચર્ચામાં આવ્યું પાછું, તો રાતાપાની જોશું, રાઈટ. એના વગર કરંટ ઇન શોર્ટ્સમાં પણ આપણે ત્રણ ચાર અગત્યના મહત્વના ન્યૂઝ જોવાના છીએ. તો બધા જ વિદ્યાર્થી મિત્રો વિડીયોને લાઇક કરી દેજો, વિડીયોની લિંકને મેક્સિમમ તમારા વિદ્યાર્થી મિત્રો સુધી જે છે એ શેર કરી દેજો, રાઈટ. કરંટ અફેરની શરૂઆત કરું વિદ્યાર્થી મિત્રો, એની પહેલાં એનસીઈઆરટી કી પાઠશાલા જે આપણી સિરીઝ છે એની અંદર એક વર્ષની વેલિડિટી માટે પાંચસો ને નવ્વાણું રૂપિયા ભાવ કરી નાખ્યો. જે ભાવ નવસો નવ્વાણું રૂપિયા હતો એ બધા વિદ્યાર્થી મિત્રો લાઈવ પ્લસ રેકોર્ડેડમાં હવે ફક્ત પાંચસો નવ્વાણુંમાં ભણી શકો છો. તો આજે જ આઈસીઈ ઓનલાઈન એપ્લિકેશન ડાઉનલોડ કરી અને આ લાઈવ બેન્ચની અંદર જોડાઓ અને વધુમાં વધુ વિદ્યાર્થી મિત્રો લાભ લ્યો. હું એકલો જ બધા સબ્જેક્ટ તમને આની અંદર ભણાવવાનો છું. ચલો શરૂઆત કરીએ નાગરિક સંરક્ષણ દિવસ, રાઈટ. પેલો વેલો ન્યૂઝ વિદ્યાર્થી મિત્રો, દર વર્ષે છ ડિસેમ્બરના રોજ નાગરિક સંરક્ષણ દિવસની ઉજવણી કરવામાં આવે, રાઈટ. છ ડિસેમ્બરના રોજ નાગરિક સંરક્ષણ દિવસની ઉજવણી કરવામાં આવે. આ ઉજવણીનો મુખ્ય ઉદ્દેશ્ય એવો છે કે નાગરિકોને જાગૃત કરવા અને નાગરિકને સલામતીને મહત્વને પ્રકાશિત કરવું, કે તમે જો એક નાગરિક તરીકે સુરક્ષિત હોય તો એનું કેટલું મહત્વ, અને એના માટે તમને જાગૃત કરવા. નાગરિક સુરક્ષાની ઇંગ્લિશમાં આપણે સિવિલ ડિફેન્સ કહીએ, એટલે કે સામાન્ય માણસને સુરક્ષા વ્યવસ્થાપન સંભાળવાની જવાબદારી આપવી. હકીકતમાં બાહ્ય યુદ્ધ સમયે દેશની આંતરિક પરિસ્થિતિ જે છે એમાં કોઈ વિક્ષેપ ઉત્પન્ન ન થાય, જેમ કે ભારત ઉપર જે છે અથવા તો પાકિસ્તાન જે છે ગમે ત્યારે ભારત ઉપર હુમલો કરે અને ભારત દેશની અંદર નાગરિકો જ જો હલ્લો મચાવે તો દેશની જે સરકાર છે એ પાકિસ્તાન જોડે યુદ્ધ કરે કે નાગરિકોને સમજાવે?
પ્લસ પાકિસ્તાનનો હુમલો થતા ભારત દેશના નાગરિકો બીને પોતાનું ઘર બાર પરિવાર દેશ છોડીને જવા માંડે તો આમાં કઈ પરિસ્થિતિનો સામનો કરવો, તો એના માટે નાગરિકોનું મનોબળ જળવાઈ રહે તેની રચના કરવા માટે આ દિવસ ઉજવાય. ભારત સરકાર દ્વારા ચીનના આક્રમણ પછી નાગરિક સંરક્ષણના પગલાં અમલીકરણ માટે દેશના રાજ્યને વ્યૂહાત્મક અને મહત્વના જે શહેરો છે ને નાગરિક સંરક્ષણ સંગઠનની પણ સ્થાપના કરી ઓગણીસો ને બાસઠના ચીનના હુમલા પછી. હવે જો આ સેકન્ડ અગત્યનો મહત્વનો ન્યૂઝ વિદ્યાર્થી મિત્રો, આ જો બાઇડન જે છે, જો બાઇડન, એને કંઈક કામ કર્યું છે, શું છે જરાક જોઈએ. જો એટલે ચર્ચામાં આવ્યું, અમેરિકાના પ્રમુખ જો બાઇડનને ફેડરલ કર ઉલ્લંઘન અને હથિયારના ગુનાની સજાનો સામનો કરી રહેલા તેમના પુત્રને બિનશરતી માફી આપી દીધી. એટલે આ જો બાઇડન જે છે એ જો બાઇડનનો છોકરો, એને ફેડરલ, ફેડરલ એટલે કે અમેરિકા કેવું છે, અમેરિકાની અંદર બે પ્રકારની વસ્તુ જોવા મળે, એક તો દેશ અને એક રાજ્ય. ઓકે, રાજ્યના કાયદાનું ઉલ્લંઘન થાય તો જે તે રાજ્યમાં જ કેસ ચાલે, જે તે રાજ્યમાં, અને જે તે રાજ્યમાંની કોર્ટ હોય એમાં જ કેસ ચાલે, રાઈટ? દેશ એટલે કે ફેડરલ, દેશના કાયદાનું ઉલ્લંઘન કરે, રાઈટ, ઉલ્લંઘન કરે તો એ દેશની અદાલત હોય, દેશની, આખા દેશની, એમાં ચાલે. હવે રાષ્ટ્રપતિ આ દેશના કાયદા, અમેરિકા દેશનો રાષ્ટ્રપતિ એના દેશના કાયદાનું ઉલ્લંઘન કરેલા કોઈ પણ ગુનામાં માફી આપી શકે, રાજ્યના બાબતનો કોઈ કેસ હોય તો એમાં માફી આપી શકતો નથી. ભારતમાં ભારતમાં એકમાત્ર રાષ્ટ્રપતિ એ પછી રાજ્યનો કાયદાનું ઉલ્લંઘન કરે કે દેશના કાયદાનું ઉલ્લંઘન કરે, ભારત દેશના રાષ્ટ્રપતિ ગમે એમાં માફી આપી શકે. હવે એનો પુત્ર જો બાઇડન નો, કે જેને ફેડરલ કર, કર એટલે ટેક્સમાં કંઈક ઘપલા ઘપલી કરી હશે એનો, અને પ્લસ એક બીજો કાયદો કે જેમાં હથિયારનો ગુનો એના ઉપર લાગ્યો હતો, અને બંને ફેડરલ કેસ હતા, દેશના કાયદાનું ઉલ્લંઘન હતું, અમેરિકા દેશના, રાજ્યના નહીં, એમાં જો બાઇડને માફી આપી દીધી. એટલે ખૂબ જ ક્રિટિસાઇઝ કરે છે બધા કે એનો દીકરો હતો એટલે માફી આપી અને પછી બિનશરતી આપી, રાઈટ? હવે આ દયા, માફી, મર્સી પિટિશન, આ દયાનો શાહી વિશેષાધિકાર એ બ્રિટિશ રાજાનો ઐતિહાસિક વિશેષાધિકાર હતો. આની ઉત્પત્તિ જ બ્રિટનમાંથી થઈ. મૂળ રૂપે મૃત્યુદંડની સજા પાછી ખેંચવા અને તેના વિકલ્પો પ્રદાન કરવા માટે, કારણ કે રાજા એ દેશનો ભગવાન કહેવાય અને ભગવાન ક્યારેય એટલો ક્રૂર ના હોય કે એ માફી ન આપે. એટલે માફી આપે પણ કેમાં? તો કે મૃત્યુદંડ નહીં, આજીવન કારાવાસમાં તબદીલ કરી દે. આ બ્રિટનમાં આ પ્રથા આવી ને ત્યાંથી આખા વિશ્વમાં ફેલાણી. આવી જ કંઈક સત્તા ભારત દેશના રાષ્ટ્રપતિ પાસે અનુચ્છેદ બોતેર અનુચ્છેદ બોતેર અંતર્ગત મળેલી છે, રાઈટ? ઓકે, વાત કરીએ તો અહીંયા છે ને અમેરિકાના રાષ્ટ્રપતિની આપી, અહીંયા ભારતની, પણ પહેલા ભારત ભારતની સમજીએ.
ભારત દેશના રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ છે, તો એની પાસે અત્યારે અનુચ્છેદ બોતેર અંતર્ગત રાજ્યનો કાયદો હોય કે કેન્દ્રનો કાયદો હોય, કોઈ પણ કાયદા હોય એની અંદર જે છે એ માફી આપી શકે છે. રાષ્ટ્રપતિ રાજ્યો દ્વારા મૃત્યુદંડ સહિતની સજા પણ માફ કરે, કે રાજ્યનો કોઈ એવો કાયદો હોય જેમ કે ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, અને એના અંતર્ગત કોઈ વ્યક્તિએ ગુનો કરેલો છે અને એમાં એ રાષ્ટ્રપતિ પાસે જે છે દયાની અરજી કરે, માફી માગવા જાય, માફી માગવા જાય, મર્સી પિટિશન દાખલ કરે તો એ માફ કરી શકે. પછી કેન્દ્ર સરકારે બનાવેલો કાયદો હોય તોય કરી શકે અને રાજ્યનો હોય તોય કરી શકે. અમેરિકામાં ઊંધું છે, ખાલી કેન્દ્રનો કાયદો હોય તો જ તમે ત્યાંના રાષ્ટ્રપતિ પાસે જઈ શકો, રાજ્યના કાયદાનું ઉલ્લંઘન કર્યું હોય તો ત્યાંના રાજ્યપાલ પાસે જવાનું એમ. ઓકે, ભારત દેશની અંદર રાષ્ટ્રપતિ પાસે જે માફીની સત્તા છે માફ કરવાની, એમાં સુપ્રીમ કોર્ટનો એક કેસ છે રામ મારુરામ વર્સિસ યુનિયન ઓફ ઇન્ડિયા, અને આ કેસની અંદર સુપ્રીમ કોર્ટે એવું કીધું કે રાષ્ટ્રપતિ જે છે એ મંત્રી પરિષદની સલાહથી આ કાર્ય કરે અને વાસ્તવિક હોમ મિનિસ્ટરના કહેવાથી, હોમ મિનિસ્ટર અને મંત્રી પરિષદના કહેવાથી જે છે રાષ્ટ્રપતિ કોઈ પણ વ્યક્તિની દયાની અરજી ઉપર માફી આપી શકે છે. રાષ્ટ્રપતિ પોતાની જાતે નિર્ણય નથી લઈ શકતો, વિવેક બુદ્ધિથી પોતાને મજા આવે તો માફ કરે, પોતાને ન મજા આવે તો ન માફ કરે, એવું ભારતમાં નથી. અમેરિકામાં રાષ્ટ્રપતિ પોતાની વિવેક બુદ્ધિથી, હું અરજી અમેરિકામાં રહેતો હોય મારાથી કંઈક ગુનો થઈ ગયો અને અમેરિકાના રાષ્ટ્રપતિને દયાની અરજી લખું તો અમેરિકાના રાષ્ટ્રપતિ વિવેક બુદ્ધિથી હર્ષિત કારિયા નામના વ્યક્તિને માફી આપી દે, બિનશરતી આપે, સજા પરિવર્તન કરી દે, એ અમેરિકાના રાષ્ટ્રપતિ એમનું કરી શકે. જ્યારે ભારત દેશની અંદર એમનું નહીં, મંત્રી પરિષદની સલાહથી કરવાનું. ઓકે, એવું સુપ્રીમ કોર્ટે કીધેલું છે. ઓકે, જો રાષ્ટ્રપતિ માફી આપે છે તો એ ન્યાયિક સમીક્ષા કરી શકાય, એટલે કોર્ટમાં જઈ શકે, કોર્ટ એનું સમીક્ષા કરી શકે કે આ સાચી છે કે ખોટી. તો કે મર્યાદિત ન્યાયિક સમીક્ષા અદાલતો પ્રક્રિયાઓમાં તપાસી શકે છે, પરંતુ સામાન્ય રીતે નિર્ણયને નહીં. તપાસ કરી શકાય કે આ નિર્ણય એનો કેવો હતો, પણ નિર્ણય બદલી શકાય નહીં. અદાલતો શંકાસ્પદ ભ્રષ્ટાચાર અથવા તો સત્તાના દુરુપયોગના કેસમાં માફીની સમીક્ષા કરે, અમેરિકામાં પણ આ જ છે. મર્યાદાઓ સંસદ દ્વારા, ભારત દેશની અંદર સંસદ દ્વારા જે મહાભિયોગની પ્રક્રિયાથી હટાવવામાં આવેલા કોઈ પણ વ્યક્તિ હોય તો એની રાષ્ટ્રપતિ કાંઈ કરી શકતા નથી. કોંગ્રેસ દ્વારા મહાભિયોગ અને દોષિત થયેલા વ્યક્તિને રાષ્ટ્રપતિ માફ કરી શકતા નથી. આ બંને સત્તા બેમાં સેમ છે. તો આટલા માટે ચર્ચામાં હતું, આપણે લઈ લીધું. હવે અરવલ્લી ગ્રીન વોલ પ્રોજેક્ટ, જો અરવલ્લી પર્વતમાળા ઉપરથી દેખાય આખી ડ્રાય થઈ ગઈ છે, તો એની આજુબાજુમાં આવી રીતના વૃક્ષોની એક લેયર બનાવી છે, તો એના માટે આ ચર્ચામાં છે. તાજેતરમાં ભારતે કોપ સિક્સટીન બેઠક સોળમાં ક્ષીણ થઈ ગયેલા જંગલી જમીનોને પુનઃસ્થાપિત કરવા માટે તેને જે અરવલ્લી ગ્રીન વોલ પ્રોજેક્ટ ચાલુ કર્યું છે એનું પ્રદર્શન કર્યું કે આપણે દુનિયાને દેખાડ્યું કે અમે જો અરવલ્લી પર્વતમાળા આવડી મોટી વિશ્વની સૌથી પ્રાચીનતમ પર્વતમાળા અને એને અમે આખી ગ્રીન હરીભરી કરી રહ્યા છીએ અને એના માટે અમે ખર્ચો કરીએ છીએ. એટલે તમે કાલ સવારે ઉઠીને એવું ન કહેતા કે ભારત પોતે પર્યાવરણની અંદર કોઈ પણ પ્રકારના ખર્ચા કરતો નથી, પર્યાવરણને બચાવવા માટે કાંઈ નથી કરતો. આ તો કરું છું, જો તો ખરા, એમ આખા દુનિયાને દેખાડ્યું.
જો શું છે હવે, જો આવી જ એક ગ્રેટ વોલ બનાવેલી છે ક્યાં? તો કે આફ્રિકાની અંદર. અને આફ્રિકાની અંદર આ પ્રોજેક્ટ અત્યારે ચાલુ છે, અડધી જગ્યાએ અડધી જગ્યાએ પૂરો થઈ ગયો. અવડી મોટી ઉપરથી રણને આગળ વધતું અટકાવવા માટે the great green wall Africa બનાવી રહ્યું છે વચ્ચોવચ, અવડી મોટી હો, the great green wall Africa ખંડની વચ્ચોવચ આવી બનાવી રહ્યું છે. તો આપણે અહીંથી શીખી અને આપણે અરવલ્લી પર્વતમાળા ઉપર બનાવી રહ્યા છીએ. ક્યાં બનાવી રહ્યા છીએ? અરવલ્લી. પર્યાવરણ, વન અને આબોહવા પરિવર્તન મંત્રાલય એટલે કે Ministry of Environment, Forest and Climate Change દ્વારા હરિયાણા, ગુજરાત, રાજસ્થાન અને દિલ્હી આ ચાર જગ્યાએ ફેલાયેલી અરવલ્લી પર્વતમાળાની આજુબાજુના પાંચ કિલોમીટરના બફર વિસ્તારની અંદર ગ્રીનિફિકેશન એટલે કે ગ્રીન કરવા માટેની પ્રક્રિયા ચાલુ છે. અને આ કેનાથી પ્રેરિત છે? તો કે આફ્રિકાની અંદર જે આ બનાવેલી વોલ છે એનાથી પ્રેરિત થઈ અને ભારત દેશની અંદર અરવલ્લી પર્વતમાળાની આજુબાજુમાં આ વોલ બનાવવામાં આવી રહી છે. હવે આ અરવલ્લી પર્વતમાળા વિશે આપણે જોઈએ તો વિશ્વની સૌથી જૂની ગેડ પર્વત છે. એક ધોવાણના કારણે તે નોંધપાત્ર ઘસારણ પામી રહી છે. અરવલ્લીની ટેકરીઓ દ્વીપકલ્પના ઉચ્ચ પ્રદેશ પશ્ચિમથી લઈને ઉત્તર પશ્ચિમી તર્જમાં આવેલી અને એનું સૌથી ઊંચું શિખર ગુરુ શિખર રાજસ્થાનની અંદર આવે અને ફેમસ ફરવાલાયક સ્થળ માઉન્ટ આબુ પણ ત્યાં જ આવે, રાઈટ? ચલો હવે એવું મહાકુંભ મેળો, પ્રયાગરાજ મહાકુંભ મેળો ખાસ યાદ રાખજો બધા વિદ્યાર્થી મિત્રો. વિશ્વનો સૌથી મોટો આધ્યાત્મિક મેળાવડો એટલે કે મહાકુંભ મેળો તેર જાન્યુઆરીથી છવ્વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધી ઉત્તર પ્રદેશના પ્રયાગરાજ ખાતે ઉજવવામાં આવશે. બે દિવસ પહેલાંય ચર્ચામાં હતું, મહાકુંભ જિલ્લો ઘોષિત કર્યો, મહાકુંભ જિલ્લો ઉત્તર પ્રદેશની સરકારે કે જ્યાં પ્રયાગરાજમાં મેળો થવાનો છે ત્યાં. ચલો, આ હિન્દુ ધર્મમાં એક ધાર્મિક યાત્રાધામ બાર વર્ષમાં ચાર વખત ઉજવવામાં આવે. બાર વર્ષમાં દર ચાર વર્ષે એકવાર. પેલો ઉત્તર પ્રદેશની અંદર ક્યાં? તો કે ગંગા અને યમુના બંનેનું મિલન થાય અહીંયા પ્રયાગરાજ ઉપર. પછી ઉત્તરાખંડ હરિદ્વાર જ્યાં ગંગા નદી, મધ્યપ્રદેશ ઉજ્જૈન ક્યાં છે શિપ્રા નદી, અને મહારાષ્ટ્ર નાસિક જ્યાં ગોદાવરી નદી. આ ચાર જગ્યાએ અલગ અલગ રીતે દર ચાર વર્ષે એક અને બાર વર્ષે એક સ્થળ ઉપર આવે. પેલા ચાર, પછી ચાર, પછી ચાર, પછી ચાર, રાઈટ? તો અલગ અલગ રીતે જે છે એ આ મેળો કરવામાં આવે. ચલો એક જ મિનિટ, હા બરાબર. ચલો, શાહી સ્થાન દીપદાન અને આપણે સાદી ભાષામાં કહીએ ને તો શાહી સ્નાન, દીપદાન અને કલ્પવાસ, શિસ્ત અને સંયમ ઉપર ભાર મૂકે. ભાઈ ત્યાં નદીમાં સ્નાન કરે, આ બધી નદી કિનારે જ થાય જો બધા. ઉત્તર પ્રદેશની અંદર ગંગા યમુના, ઉત્તરાખંડમાં હરિદ્વાર ગંગા નદી, મધ્યપ્રદેશમાં ઉજ્જૈનમાં શિપ્રા નદી, મહારાષ્ટ્રમાં નાસિક ગોદાવરી. પ્રયાગરાજ કુંભ મેળો બે હજાર ઓગણીસ એ સર્વશ્રેષ્ઠ સૌથી મોટી સ્વચ્છતા કચરાના નિકાલની વ્યવસ્થા માટે ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં પણ સ્થાન મળ્યું, રાઈટ? ચલો, હવે રાતાપાની વન્યજીવ અભયારણ્ય, રાતાપાની વન્યજીવ અભયારણ્ય, રાતાપાની વન્યજીવ અભયારણ્યને મધ્યપ્રદેશમાં આઠમા વાઘ અનામત તરીકે જાહેર કર્યું. જો આઠમું મધ્યપ્રદેશનું આવશે, મધ્યપ્રદેશનું આઠમું વાઘ અનામત, મધ્યપ્રદેશનું, રાઈટ, યાદ રાખજો, વાઘ અનામત. ઓકે, નવમું આપણે જોઈ ગયા હતા, નવમું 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 જે હતું માધવ નેશનલ પાર્ક, કે જે મધ્યપ્રદેશમાં જ હતું અને આને ટાઈગર રિઝર્વનો દરજ્જો મળ્યો. આ આઠમું છે મધ્યપ્રદેશનું, રાઈટ. હવે આ દરજ્જો કોણ આપે? તો કે નેશનલ ટાઈગર કન્ઝર્વેશન ઓથોરિટી દ્વારા આવો દરજ્જો આપવામાં આવે છે. મધ્યપ્રદેશના રાયસેન અને સિહોર જિલ્લાની અંદર આવેલું. World heritage site Bhimbetka rock shelter અને અન્ય ઘણી સાઇટ જે ગિન્નોર કિલ્લો, પીડબ્લ્યુ કેમ્પ કેમ્પ કેરી મહાદેવ, જોલિયાપુર ડેમ વગેરે આની અંદર આવેલા સ્થળો. વનસ્પતિ અને પ્રાણી સૃષ્ટિમાં જોવા જાય તો જંગલ જે છે શુષ્ક પાનખર અને ભેજવાળું પાનખર જંગલ, સાગ પંચાવન ટકા સાગનો વિસ્તાર, દીપડો, વાઘ, રીંછ, હાઈના, સ્પોટેડ ડિયર જેવા પ્રાણીઓ જોવા મળે. હવે જો ભારત દેશની અંદર વાઘ અનામત જે છે ને, વાઘ અનામત એટલે tiger reserve, right, National Tiger Conservation ઓથોરિટીની સલાહ ઉપર વાઇલ્ડ લાઇફ પ્રોટેક્શન એક્ટની ઓગણીસો ને બોતેરની કલમ આડત્રીસ વીની જોગવાઈ અનુસાર રાજ્ય સરકારો દ્વારા વાઘ અનામતને સૂચિત કરવામાં આવે. નોંધનીય છે કે મધ્યપ્રદેશના અન્ય વાઘ અનામત કાન્હા આવેલું છે મધ્યપ્રદેશમાં, સાતપુરા, બાંધવગઢ, પેંચ, સંજય ડુબરી, પન્હા, માધવ, વીરાંગના દુર્ગાવતી, તો આવા બધા ટાઈગર રિઝર્વ આવેલા છે. જો પહેલાં તો રાજ્યમાંથી દરખાસ્ત મંગાવવામાં આવે, પછી વાઇલ્ડ લાઇફ પ્રોટેક્શન એક્ટ ઓગણીસો બોતેરની કલમ આડત્રીસ વી હેઠળ એને વિનંતી કરે, N T C A National Tiger Conservation Authority જે છે એને સૈદ્ધાંતિક મંજૂરી આપે, પછી નેશનલ ટાઈગર કન્ઝર્વેશન ઓથોરિટી યોગ્ય ખંત પછી રાજ્યની દરખાસ્તને ભલામણ કરે. પહેલાં રાજ્ય મોકલે, પછી આ તપાસે, તપાસા પછી ભલામણ કરે અને પછી રાજ્ય સરકાર જે છે આ વિસ્તારને ટાઈગર રિઝર્વ ઘોષિત કરી શકે. એટલે સાદી ભાષામાં કહું તો રાજ્ય જે છે એ પેલા દરખાસ્ત મોકલે N T C A National Tiger Conservation Authority પાસે. આ નેશનલ ટાઈગર કન્ઝર્વેશન ઓથોરિટી જે છે એ એ ભલામણની ચકાસે, ચકાસ્યા પછી પાછી ભલામણ કરે રાજ્યને, પછી રાજ્ય ઘોષિત કરી દે. હા, હવે જો આ જ નેશનલ ટાઈગર કન્ઝર્વેશન ઓથોરિટી જે છે એને પ્રોજેક્ટ ટાઈગર વાઘના રાજ્યોની સહાય પૂરી પાડવા માટે પર્યાવરણ, વન અને આબોહવા મંત્રાલય દ્વારા એક પ્રોજેક્ટ ટાઈગર લઈ આવવામાં આવ્યો હતો. એને નેશનલ ટાઈગર કન્ઝર્વેશન ઓથોરિટીએ જ લાગુ કર્યો હતો. એના વગર Conservation Assured Tiger Standard C A T S વાઘ અનામતની માન્યતા આપી. ડિસેમ્બર બે હજાર ત્રેવીસ સુધી ભારતમાં કુલ ત્રેવીસ વાઘ અનામતને સીએટીએસમાં માન્યતા પ્રાપ્ત છે. ઇન્ટરનેશનલ બિગ કેટ અલાયન્સ પણ હતું અને ભારત પણ આની અંદર જોડાયેલું હતું કે જેના અંતર્ગત બે હજાર બાવીસ સુધીમાં વાઘની સંખ્યા બમણી કરવાની વાત હતી, થઈ ગઈ, ભારતે પણ કરી નાખી, રાઈટ. સૌ પ્રથમ દેશ હતો નેપાળ, તો એને પણ કરી નાખી. તો બધા દેશોએ જે છે આની અંદર આવેલા તેરે તેર ટાઈગર રેન્જ કન્ટ્રીએ ટાર્ગેટ અચીવ કર્યા, તો બહુ સારી બાબત.
હવે કરંટ ઇન શોર્ટ્સની અંદર આપણે જે છે, એક તો આજનો જ દિવસ મહા ડૉક્ટર બી આર આંબેડકર સાથે જોડાયેલો એ જોવાના છીએ. એના વગરના પણ જે છે બીજા ત્રણ ચાર મહત્વના ન્યૂઝ જોવાના છીએ. એની પહેલાં બંધારણના પુસ્તકમાં ફરી વખત ફિફ્ટી પર્સન્ટનું ડિસ્કાઉન્ટ આપેલું છે, તો આપ સર્વ વિદ્યાર્થી મિત્રો ચારસો ને સિત્તેર રૂપિયામાં તમારા ઘરે પહોંચી જાય એવું સાદી સરળ ભાષામાં અભ્યાસવાળું આ પુસ્તક મગાવી શકો. પંદર ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધી ડિસ્કાઉન્ટ છે. હો, ગ્રીહા, એક તો ગ્રીહા ચર્ચામાં છે. શું ચર્ચામાં છે? ગ્રીહા સંકલિત આવાસ આકારણીય માટે ગ્રીન રેટિંગ. તાજેતરમાં બિહારના કાલુઘાટ ખાતે ઇનલેન્ડ વોટરવેઝ ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ ઇન્ટરમોડલ ટર્મિનલ ગ્રીહા તરફથી ફાઇવ સ્ટાર સ્વીગ્રીહા રેટિંગ મેળવ્યું. જોજો, બિહારના કાલુઘાટ ખાતે Inland Waterways Authority of India, inland waterway એટલે કે જે દેશની અંદરના જળમાર્ગ ગોતે, એનું ડેવલપમેન્ટ કરે, એ ઇનલેન્ડ વોટરવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ ઇન્ટરમોડ ટર્મિનલ જે ગ્રીહા તરફથી જે છે ફાઇવ સ્ટાર વિગ્રહા રેટિંગ મેળવ્યું કે ફાઇવ સ્ટાર, આમાં ગમે એટલું તમે અંદર જાઓ તો એમાં કંઈ પ્રોબ્લેમ નથી. ટર્મિનલ રાષ્ટ્રીય જળમાર્ગ એક, એટલે કે જે ગંગા નદીની ક્ષમતા વધારવા માટે વિશ્વ બેંક દ્વારા ભંડોળ પૂરું પાડવામાં આવેલો જળમાર્ગ છે અને એના ઉપર આ ટર્મિનલ આવેલું છે. હવે ગ્રીહા તો કે નવી અને નવીનીકરણીય ઉર્જા મંત્રાલય અને ઉર્જા અને સંસાધન સંસ્થાનું સંયુક્ત સાહસ એટલે કે ગ્રીહા. આ ગ્રીહા એક રેટિંગ ટૂલ છે જે બિલ્ડિંગની પર્યાવરણીય કામગીરી તેના જીવનચક્રમાં સર્વગ્રાહી રીતે મૂલ્યાંકન કરે, જેનાથી ગ્રીન બિલ્ડિંગ શું છે તે ચોક્કસ ધોરણ પૂરું પાડે. તમારું કોઈ પણ બિલ્ડિંગ હોય તો એ ગ્રીહા અંતર્ગત જો તમે રેટિંગ લઈ લીધું હોય એટલે કે તમારા બિલ્ડિંગમાંથી પર્યાવરણને કોઈ નુકસાન મળતું નથી, નુકસાન થતું નથી, રાઈટ? અને સ્વીગ્રીહા એટલે કે સિમ્પલ વર્સેટાઇલ અફોર્ડેબલ ગ્રીહા ના નામના હિસ્સેદારો એટલે કે બંગલા અને નાની નાની ઓફિસો જેવા પ્રોજેક્ટના માલિકો જે છે એને આવા રેટિંગ આપવામાં આવે. મહાપરિનિર્વાણ દિવસ છ ડિસેમ્બર મહાપરિનિર્વાણ દિવસ તરીકે ઉજવવામાં આવે. ભારત રત્ન ડોક્ટર ભીમરાવ રામજી આંબેડકરની પુણ્યતિથિ નિમિત્તે તેમની ઉજવણી કરવામાં આવે. ડોક્ટર બી આર આંબેડકર સાહેબ દર વર્ષે છ ડિસેમ્બર જે છે મહાપરિનિર્વાણ દિવસ તરીકે ઉજવણી કરવામાં આવે. ભારતનું બંધારણ અને એના મુખ્ય મુખ્ય ઘડવૈયા કહેવાય. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર તરીકે એ વ્યક્તિત્વ ઓળખાય. આને કંઈ પાત્ર નથી આ વ્યક્તિ કે ભાઈ આપણે એનું ઇન્ટ્રોડક્શન આપીએ, આખું વિશ્વ ઓળખે, આપણે તો હું, રાઈટ? એક નેતા, વિચારક અને સુધારક, બધા ગુણ હતા. એક નેતા હતા, એક વિચારક હતા, એક સુધારક હતા. ડોક્ટર આંબેડકર પોતાનું જીવન સમાનતાને પ્રોત્સાહન આપવા, જાતિ આધારિત ભેદભાવનું ઉન્મૂલન કરવા, નાબૂદ કરવા માટે આખું જિંદગી આપી દીધી. આ ગૌરવપૂર્ણ દિવસે સમગ્ર ભારતમાં લાખો લોકો તેમના ઉપદેશો અને ન્યાયી અને સર્વસમાવેશક સમાજના નિર્માણ માટે એમણે જે પ્રતિબદ્ધતા દેખાડી છે, પ્રતિબિંબિત કરી છે અને એને યાદ કરે છે, એને શ્રદ્ધાંજલિ આપે છે, રાઈટ? ચલો, નામીબિયાના પ્રથમ મહિલા રાષ્ટ્રપતિ આવ્યા. નામીબિયા લાગે કોઈને?
નેતંબુ નંદી નંદિંતાવાહ, જેનું હુલામણું નામ N N N triple N, એવું જ છે ને ભાઈ, ટ્રિપલ એન, હા એન એન એન. તેમણે નામીબિયાની પ્રથમ મહિલા પ્રમુખ બનીને ઇતિહાસ રચ્યો. નામીબિયા દેશની પ્રથમ મહિલા પ્રમુખ બની અને ઇતિહાસ રચ્યો. નામીબિયાના રાજકારણમાં એક મુખ્ય વ્યક્તિ, દક્ષિણ આફ્રિકાના કબજા સામે લડતા કાર્યથી લઈને આઝાદી પછી નામીબિયામાં તેમનું નેતૃત્વ સુધીની સફર. બોતેર વર્ષની ઉંમરે ચૂંટાયેલા નંદી નંદતેવાહા રાજકીય વિરોધનો સામનો કરતા સત્તાવન ટકાથી વધુ મતો સાથે જીતા. તેમની કહાની સક્રિયતા, દ્રઢતા, આર્થિક અને સામાજિક પ્રગતિ માટે મજબૂત પ્રતિબદ્ધતા, પરિવર્તનશીલ શક્તિ અને પ્રતિબિંબિત જે છે ભાઈ દેખાડ્યું નામીબિયાના પ્રથમ મહિલા. અન્નચક્ર અને સ્કેન પોર્ટલ, આ યાદ રાખજો, અન્નચક્ર અને સ્કેન પોર્ટલ. કેન્દ્રીય ગ્રાહક બાબતો, ખાદ્ય અને જાહેર વિતરણ, નવી અને પુનઃ પ્રાપ્ય ઉર્જા મંત્રી શ્રી પ્રહલાદ જોશીએ અન્નચક્ર અને સ્કેન પોર્ટલ લોન્ચ કર્યું. આ પોર્ટલ ભારતની જાહેર વિતરણ પ્રણાલી એટલે કે public distribution system, subsidy claim mechanism આધુનિક બનાવવા તરફ એક મહત્વપૂર્ણ પગલું દર્શાવે. હાલો, તો આ બંને વસ્તુ જે છે અન્નચક્ર અને સ્કેન પોર્ટલ આવી ગયું. હવે વિદ્યાર્થી મિત્રો આપણે કરંટ અફેરના પ્રશ્નોત્તરી તરફ આગળ વધીએ. બધા વિદ્યાર્થી મિત્રો, પહેલો વહેલો પ્રશ્ન, ભારતમાં દર વર્ષે કયા દિવસના રોજ નાગરિક સંરક્ષણ દિવસની ઉજવણી કરાય? પંદર, છ, પચીસ કે પાંચ? પંદર ડિસેમ્બર, છ ડિસેમ્બર, પચીસ ડિસેમ્બર કે પાંચ? છ ડિસેમ્બરના રોજ નાગરિક સંરક્ષણ દિવસની ઉજવણી કરવામાં આવે. રાષ્ટ્રપતિની ભારતના સમાધાનિક શક્તિ સંદર્ભે નીચેના વિધાનો ધ્યાને લ્યો. શક્તિનો સ્ત્રોત બંધારણના અનુચ્છેદ બોતેર હેઠળ. અદાલતો શંકાસ્પદ ભ્રષ્ટાચાર અથવા તો સત્તાના દુરુપયોગના કેસોમાં માફી સમીક્ષા કરી શકે. સંસદ દ્વારા મહાભિયોગ કરવામાં આવેલા વ્યક્તિને રાષ્ટ્રપતિ માફ કરી શકતા નથી. પેલું ને ત્રીજું ભારત દેશનું નહીં, અમેરિકાના દેશનું છે, રાઈટ? ચલો, અરવલી ગ્રીન વોલ પ્રોજેક્ટ સંદર્ભે નીચેના વિધાનો ધ્યાને લ્યો. આફ્રિકાની ગ્રેટ ગ્રીન વોલ પહેલેથી પ્રેરિત છે. તેને પર્યાવરણ, વન અને આબોહવા પરિવર્તન મંત્રાલય દ્વારા હરિયાણા, રાજસ્થાન, ગુજરાત અને દિલ્હીમાં અરવલી હિલ રેન્જની આસપાસ લીલા પાંચ કિલોમીટરના બફર વિસ્તાર શરૂ કરવામાં આવ્યો. ભારતે કોપ સિક્સટીન ખાતે આ પ્રોજેક્ટનું પ્રદર્શન કર્યું. આપેલ તમામ સાચા છે. કેવા છે? આપેલ તમામ. ચલો, ચોથો પ્રશ્ન, વિશ્વનો સૌથી મોટો અત્યાધુનિક મેળાવડો કુંભ મેળો તેર જાન્યુઆરીથી છવ્વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધી નીચેનામાંથી કયા સ્થળે ઉજવાશે? હરિદ્વાર ઉત્તરાખંડ, ઉજ્જૈન મધ્યપ્રદેશ, ઉજ્જૈન મધ્યપ્રદેશ કે નાસિક મહારાષ્ટ્ર? એટલે ઉજ્જૈન મધ્યપ્રદેશ નહીં, યુપી પ્રયાગરાજ.
હાલો, રાતાપાની વન્યજીવ અભયારણ્ય સંદર્ભે નીચેના વિધાનો ધ્યાને લ્યો. મહારાષ્ટ્રમાં આવેલું છે. મધ્યપ્રદેશના આઠમા વાઘ અનામત તરીકે જાહેર કર્યું. World heritage site Bhimbetka rock shelter તેમાં આવેલી છે. ભીમબેટકાની ગુફાઓ વિશ્વનો પ્રથમ વખત આપણને ભારત દેશનો સૌથી પ્રાચીન જે કેવું હોય તો આપણને ભીમબેટકાની ગુફાઓમાંથી પુરાવા મળ્યા કે ના ચિત્રના. બીજું ને ત્રીજું ક્યાં આવ્યું ભાઈ? મધ્યપ્રદેશમાં આવ્યું, મહારાષ્ટ્રમાં નહીં. ચલો છઠ્ઠો, બિહારના કાલુઘાટ ખાતે ઇનલેન્ડ વોટરવેઝ ઓથોરિટી ઓફ ઇન્ડિયાના ઇન્ટરમોડલ ટર્મિનલને ગ્રીહા તરફથી ફાઇવ સ્ટાર સ્વીગ્રીહા રેટિંગ મળ્યું. તે કયા મંત્રાલયનું સાહસ છે? કયું મંત્રાલય લઈ આવ્યું? નવી અને નવીનીકરણીય ઉર્જા મંત્રાલય, પૃથ્વી વિજ્ઞાન મંત્રાલય, આયુષ મંત્રાલય, ગૃહ મંત્રાલય. આયુષ મંત્રાલયના તો બે હજાર ચોવીસમાં દસ વર્ષ પૂરા થયા એટલે ચર્ચામાં હતું, રાઈટ? નવી અને નવીનીકરણીય ઉર્જા મંત્રાલય. ચલો સાતમો, છ ડિસેમ્બરના રોજ કોની યાદમાં મહાપરિનિર્વાણ દિવસની ઉજવણી કરાય? Jawaharlal Nehru, Mahatma Gandhi, Lal Bahadur Shastri, Bharat Ratna doctor Baba Saheb Ambedkar. None other than બધા જેને ઓળખે એવું ભારત રત્ન મળેલું ભારતનું પુત્ર ડોક્ટર બાબા સાહેબ આંબેડકર. નેતંબુ નદી નેદંતવાહા, જેનું હુલામણું નામ એનએનએમ, તેમણે કયા દેશની પ્રથમ મહિલા પ્રમુખ બનીને ઇતિહાસ રચ્યો? નામીબિયા, દક્ષિણ આફ્રિકા, મડાગાસ્કર કે ઉરુગ્વે? નામીબિયા. નામીબિયાના પ્રથમ મહિલા. હો. કેન્દ્રીય ગ્રાહક બાબતો, ખાદ્ય અને જાહેર વિતરણ અને નવી અને પુનઃપ્રાપ્ય ઉર્જા મંત્રી શ્રી પ્રહલાદ જોશી અન્નચક્ર સ્કેન પોર્ટલ લોન્ચ કર્યું. તે નીચેના પૈકી કોની સાથે સંબંધિત છે? ભારતની જમીન નોંધણી, જાહેર વિતરણ પ્રણાલી, ભારતની જાહેર વિતરણ પ્રણાલી કે એક પણ નહીં? ભારતની જાહેર વિતરણ પ્રણાલી, પબ્લિક ડિસ્ટ્રીબ્યુશન સિસ્ટમ સાથે જોડાયેલું છે. બધા વિદ્યાર્થી મિત્રોને જણાવવાનું કે જો તમે પ્રિલિમ પાસ થઈ ગયા છો કે નહીં, તો કે હાઈકોર્ટ ડીવાયએસઓની અને હાઈકોર્ટ બેલીફની, તો બંને માટે સરસ મજાની લાઈવ બેન્ચ લઈને આવ્યું છે આઈસી તમારા માટે. હાઈકોર્ટ ડીવાયએસઓ માટે પાંચ હજાર નવસો નવ્વાણું રૂપિયામાં એક વર્ષની વેલિડિટી માટે સવારના નવથી અગિયાર, ઓકે, સવારના નવથી અગિયાર. આના ડેમો યુટ્યુબ ઉપર સોમવારથી ચાલુ થાય છે, રાઈટ, નવથી અગિયાર. અને બેલીફ માટે પણ છે. બેલીફની ફીસ છે ચાર હજાર નવસો નવ્વાણું રૂપિયા, બંને વિધાઉટ મટીરિયલ, વીકલી, મંથલી અને આપણે સબ્જેક્ટિવ એટલે સોરી વીકલી, મંથલી અને જે ફૂલ મોક ટેસ્ટ કહેવાય જે ફાઇવ એ આપવામાં આવશે તમને આમાં. અને વધુ માહિતી તમને જે છે એપ્લિકેશનમાં મળી જશે અને બાકી તમે કોલ કરીને પણ ઓફિસમાં પૂછી શકો છો. ડીવાયએસઓ મેન્સની લાઈવ બેન્ચ, high court DYSO અને હાઈકોર્ટ બેલીફની બંનેની લાઈવ બેન્ચ તમારા માટે અવેલેબલ છે. જો હાઈકોર્ટ બેલીફ ચાર હજાર નવસો નવ્વાણું, પણ આ ડિસ્કાઉન્ટ પંદર બાર બે હજાર ચોવીસ સુધી જ છે. અને બંનેમાં એક કન્ડિશન છે કે પ્રથમ સો સો વિદ્યાર્થી મિત્રો માટે જ છે. બેમાંથી એક કોઈમાં જો પંદર તારીખ પહેલાં સો વિદ્યાર્થી થઈ ગયા તો આનો ભાવ વધી જશે. હવે કોઈ વિદ્યાર્થી મિત્રોને કાંઈ પણ ડાઉટ હોય તો એ મને જે છે હું નેક્સ્ટ સેશનમાં આવું ત્યારે પૂછી લેજો, રાઈટ? આજના સેશનમાં અહીંયા સુધી રાખું છું. જય હિન્દ, જય ભારત.